નમસ્કાર. ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળા અરવલ્લી આજકાલ એક મોટા વિવાદમાં ઘેરાયેલી છે. સુપ્રીમ કોર્ટની માત્ર એક ટિપ્પણીએ પર્યાવરણ, વિકાસ અને લાખો લોકોના ભવિષ્ય પર મોટા સવાલો ઊભા કરી દીધા છે. તો ચાલો, આ આખા મહાજંગની વાસ્તવિકતા શું છે એને ઊંડાણપૂર્વક સમજીએ. આખા વિવાદના કેન્દ્રમાં બસ આ એક જ મોટો સવાલ છે: શું અઢી અબજ વર્ષ જૂની, ગુજરાતથી દિલ્હી સુધી ફેલાયેલી આ કુદરતી દિવાલ ખરેખર જોખમમાં છે? અને આ સવાલનો જવાબ શોધવા આપણે જવું પડશે સીધા વિવાદના મૂળમાં. તો આ બધું શરૂ ક્યાંથી થયું? જુઓ, અરવલ્લીમાં ખનનનો મુદ્દો તો વર્ષોથી ચાલી રહ્યો છે, પણ હમણાં જ સુપ્રીમ કોર્ટની એક સુનાવણી વખતે થયેલી એક નાનકડી ટિપ્પણીએ જાણે આ જૂના વિવાદમાં આગમાં ઘી હોમવાનું કામ કર્યું. આ હતી એ ટિપ્પણી જેણે આખો વિવાદ ઊભો કર્યો. કોર્ટે કહ્યું, સો મીટરથી નીચેની ટેકરીને આપોઆપ જંગલ નહીં ગણાય. એનો નિર્ણય રેકોર્ડ અને વાસ્તવિક સ્થિતિના આધારે લેવાશે. હવે આ વાક્ય સાંભળવામાં કદાચ બહુ સીધું સાદું લાગે નહીં, પણ એના અર્થઘટનને કારણે જ ચારે બાજુ હોબાળો મચી ગયો. કોર્ટની આ ટિપ્પણી બહાર આવી નથી કે તરત જ લોકોમાં એક ડર ફેલાઈ ગયો. સવાલો ઉઠવા લાગ્યા કે શું સો મીટરથી નાની ટેકરીઓ હવે ખનન માફિયાઓ માટે ખુલ્લી મુકાઈ જશે? શું રણને રોકતી આ દિવાલ તૂટી જશે? ત્યાં રહેતા વન્યજીવો અને આખી ઇકોસિસ્ટમનું શું થશે? આ બધા સવાલોએ સરકાર પર ભારે દબાણ ઊભું કર્યું. લોકોનો ડર અને જે રીતે વિરોધ વધી રહ્યો હતો એને જોતા કેન્દ્ર સરકારને આખરે મેદાનમાં ઉતરવું પડ્યું. એમને આ મામલે સ્પષ્ટતા કરવા માટે આગળ આવવું પડ્યું અને એક સત્તાવાર ખુલાસો રજૂ કરાયો. આ વધતા વિવાદને શાંત પાડવા માટે કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ પોતે આગળ આવ્યા અને એક પ્રેસ કોન્ફરન્સ કરી. એમણે દાવો કર્યો કે આ બધી વાત એક મોટી ગેરસમજ છે અને સુપ્રીમ કોર્ટની ટિપ્પણીનું ખોટું અર્થઘટન થઈ રહ્યું છે. આ સ્લાઇડ સમજો કે આખા વિવાદનું કેન્દ્ર છે. જુઓ, એક તરફ લોકોનો ડર હતો કે અરવલ્લી ખતરામાં છે, તો એની સામે સરકારે કહ્યું કે ના, નેવું ટકા વિસ્તાર તો એકદમ સુરક્ષિત છે. લોકોને ડર હતો કે ખનન માટે બધું ખુલ્લું મુકાઈ જશે, તો સરકારે કહ્યું કે માત્ર એક ટકાથી પણ ઓછી સંભાવના છે. અને જે સો મીટરના નિયમને લોકો એક છટકબારી માનતા હતા, સરકારે કહ્યું કે એનું જ ખોટું અર્થઘટન થયું છે. તો પછી આ સો મીટરનો નિયમ છે શું, જેની આટલી બધી ચર્ચા થાય છે? સરકારે જે સ્પષ્ટતા કરી એ પ્રમાણે આ ઊંચાઈ જમીનની ઉપરથી નથી મપાતી. હમ ભલે પર્વતનો પાયો જમીનની વીસ કે ત્રીસ મીટર નીચે હોય, ગણતરી ત્યાંથી જ શરૂ થશે. એટલે કે આખો પર્વત છેક એના પાયાથી લઈને ટોચ સુધી સુરક્ષિત ગણાશે અને એને નીચેથી ખોદી શકાશે નહીં. પણ શું સરકારની આ સ્પષ્ટતાથી બધા માની ગયા? ના, પર્યાવરણના નિષ્ણાતો હજી પણ સંતુષ્ટ નહોતા. ઉલટાનું, તેમણે સરકારના દાવાઓ અને આ ખુલાસો કરવાની રીત પર જ કેટલાક ગંભીર સવાલો ઉઠાવ્યા. નિષ્ણાતોનો પહેલો જ સવાલ હતો ટાઈમિંગને લઈને. જુઓ, સુનાવણી ક્યારે થઈ?
વીસ નવેમ્બરે લોકોનો વિરોધ શરૂ થઈ ગયો અને સરકારે સ્પષ્ટતા ક્યારે કરી? ઠેઠ વીસ ડિસેમ્બરે, પૂરો એક મહિનો પછી. તો સવાલ એ છે કે આટલું મોડું કેમ? જો આ માત્ર એક ગેરસમજ હતી, તો એને તરત જ કેમ દૂર ના કરી? અને બીજો, કદાચ સૌથી મોટો સવાલ એ હતો કે ખુલાસો કરવા માટે પ્રેસ કોન્ફરન્સ જ કેમ? કોઈ સત્તાવાર સરકારી પરિપત્ર કેમ નહીં? કેમ કોઈ ગેઝેટ નોટિફિકેશન બહાર ના પાડ્યું? કારણ કે જુઓ, પ્રેસ કોન્ફરન્સમાં કહેલી વાતની કોઈ કાયદાકીય વેલ્યુ નથી હોતી, એને તમે કોર્ટમાં પડકારી ના શકો, જ્યારે ગેઝેટ નોટિફિકેશન એક પાક્કો કાયદાકીય દસ્તાવેજ ગણાય. સરકારના દાવાઓ સામે નિષ્ણાતોએ એક એવો આંકડો રજૂ કર્યો જેણે બધાને વિચારતા કરી દીધા. અને આ આંકડો કોઈ પ્રાઇવેટ સંસ્થાના નહોતો, પણ ખુદ સરકારની જ એક એજન્સીના સર્વેનો હતો. અને આ સ્લાઇડ જુઓ. આ ડેટા છે સરકારી એજન્સી ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો. એમના કહેવા પ્રમાણે રાજસ્થાનના અમુક જિલ્લાઓમાં સર્વે થયેલી બારસો ને એક્યાસી ટેકરીઓમાંથી એક હજારને ઓગણપચાસ ટેકરીઓ, જી હા, એક હજારને ઓગણપચાસ ટેકરીઓ સો મીટરથી ઓછી ઊંચાઈની છે, એટલે કે લગભગ બ્યાસી ટકા. હવે આ આંકડો સરકારના એ દાવા પર સીધો જ સવાલ ઊભો કરે છે કે માત્ર એક ટકા પર જ અસર થશે. આ બધી દલીલો અને આંકડાઓની વચ્ચે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આપણે અરવલ્લી માટે આટલા બધા ચિંતિત કેમ છીએ. આખરે આ માત્ર પથ્થરના પહાડોની હારમાળા તો નથી. અરવલ્લી પૃથ્વી પરની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. વિચારો, અઢી અબજ વર્ષ જૂની. આ એક જીવંત વારસો છે જેણે કરોડો વર્ષોથી ભારતના પર્યાવરણનું રક્ષણ કર્યું છે. અરવલ્લી માત્ર એક પર્વત નથી, એ તો ઉત્તર ભારતની જીવાદોરી છે. એ થારના રણને આગળ વધતું અટકાવતી એક કુદરતી દિવાલ છે. એ વાઘ, દીપડા જેવા અસંખ્ય વન્યજીવોનું ઘર છે. સાબરમતી જેવી નદીઓ અહીંથી જ નીકળે છે. એ જમીનની નીચે પાણીને રિચાર્જ કરે છે અને લાખો લોકોની રોજીરોટીનો આધાર છે. એટલે જ એના પર આવેલો કોઈ પણ ખતરો એ આખા વિસ્તાર પર આવેલો ખતરો છે. તો સરકારની સ્પષ્ટતા આવી ગઈ, નિષ્ણાતોના વળતા સવાલો પણ આવી ગયા, તો હવે આ વિવાદ ક્યાં આવીને ઊભો છે? અને છેલ્લે આખો વિવાદ આ બે મુદ્દા પર આવીને અટકી જાય છે. એક તરફ સરકાર છે જે કહે છે કે બધું સુરક્ષિત છે, ચિંતા કરવાની જરૂર નથી, આ માત્ર એક ગેરસમજ છે. અને બીજી તરફ નિષ્ણાંતો છે જેમનો મૂળભૂત સવાલ એ છે કે જો બધું જ પહેલેથી જ સુરક્ષિત હતું, તો પછી આ સો મીટરનો નવો નિયમ લાવવાની જરૂર જ કેમ પડી? અને બસ આ જ સવાલ સાથે આપણે આ ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ. શું સરકારની આ સ્પષ્ટતાએ અરવલ્લી પરના ખતરાને ખરેખર ટાળી દીધો છે, કે પછી એક અસ્પષ્ટ નિયમ લાવીને ભવિષ્યમાં શોષણ માટેના દરવાજા ખુલ્લા મૂકી દીધા છે? જવાબ ભલે ગમે તે હોય, પણ એક વાત ચોક્કસ છે, હાલ તો ભારતની આ પ્રાચીન ધરોહરનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે.